સભ્ય જેઠા આહિર પંચામૃત ડેરીના ચેરમેન બનતા તાલુકા ભાજપમાં ખુશીની લહેર છવાઈ. ત્યારે તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ એકત્રિત થઈને ઉજવણી કરી. જણાવી દઈએ કે તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક તેમજ ભાજપ મહામંત્રી સંજય બારિયા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સરપંચો અને ભાજપ અગ્રણીઓએ મોઢું મીઠું કરાવી ફટાકડા ફોડી અને ઉજવણી કરી હતી.
ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના માન્ય ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ, નાફેડના ચેરમેન શ્રી, પીડીસી બેંકના ચેરમેન શ્રી અને 2009થી આજ દિન સુધી પંચમહાલ ડેરીમાં સતત આજે પણ ફરી એમની ચેરમેન તરીકે વરણી થઈ અને પંચમહાલ અને મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે ખૂબ આનંદ અને ખેડૂતો માટે ખૂબ આનંદની લાગણી છે કે સતત 2009થી આજ દિન સુધી તેઓ ફરીથી બિનહરીફ ચેરમેન તરીકે તેમની વરણી થઈ છે, જેના લીધે આજે શહેરા તાલુકાના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાસે ફટાકડા ફોડી અને જે ચેરમેનનો દબદબો જે છે વર્ષોથી પંચમહાલ ડેરી પર, એનો વિજય ઉત્સવ આજરોજ મનાવવામાં આવ્યો.